આજે સથરા ગામને આંગણે કે ભાઈ જંગલમાં મંગલ, તો આવી અભોળ ઘણી બધી સંખ્યા અને બહેનો, માવડીઓ, ભાઈઓ તેમજ વડીલોની હાજરી છે. તો આ જઈ છે ને બાજુના ગામમાં સંભળાવવી જોઈએ. અને જો ભૂખ લાગી હોય તો બે લાડવા વધુ ખાજો, પણ મને સામો પડકારો આવશે તો જ શબ્દ બોલવાની મજા આવશે. બોલે શ્રી હનુમાનજી મહારાજની, રામચંદ્ર ભગવાન કી, સદગુરુ દેવની. આજ રોજ સથરા ગામના આંગણે તેમજ દયારામ બાપુ તેમજ આગલા કોઈ બી સંદેના સાનિધ્યમાં, હનુમાનજી મહારાજના સાનિધ્યમાં આજે પૂનમ નિમિત્તે આપ સૌ બધા ભેગા થયા છીએ. તો જાજુની પણ થોડામાં મારે ઘણું બધું કહેવું છે કે આ કોઈ સંતની ભૂમિ છે કે નથી મફતમાં મળતા જેના ઋણ ચૂકવવા પડતા, દુનિયામાં સંતને સંતપણા રે નથી મફતમાં મળતા. તો આગળ કોઈ સંતની કઈ કમાણી છે અને એણે એક ભક્તિ રૂપી બીજ રોપ્યું છે અને આપણે દયારામ બાપુએ એ છોડને આજે ઉછેરો છે. તો આ ગામ લોકોને એક ખાસ અપીલ છે કે આજે જે પૂનમના જે દાતા છે, જે કોઈ ભોજનનું દાન આપ્યું છે અને બધાના ગામજનો છે, મહેમાનો છે, એને આજે પ્રસાદ ગ્રહણ કરવાનો જે મોકો મળ્યો છે, તો એ દાતાને પણ હનુમાનજી મહારાજ ખૂબ આપે અને આવીને આવી જે આ પરંપરા જળવાઈ રહેવી જોવે. કેમ કે દયારામ બાપુને તમે બધા ઓળખજો. એનું કારણ હું કહું છું કે પોતે ગ્રસ્તી છે અને પૂજા બ્રહ્મચારીની કરે છે. બહુ આ પોઈન્ટ સમજવા જેવો છે કે તાકાત વાળી વાત છે, પણ જે એને બે ધર્મને જે નિભાવવાને બહુ કઠિનતા વાળું છે. કે અમે તો એક ભગવા પહેરી અને કહે છે કે ત્યાગી છે ઈ, પણ ત્યાગ કોને કહેવાય કે સમાજની દ્રષ્ટિએ પરિવારને હારે રાખી ને અંદરથી જે ત્યાગી જીવન જીવી ને કોઈ આવા ત્યાગીની જે સેવા કરવી ને એ બહુ અઘરું છે. માળા પણ ચાલતી હોય અને પણ કથા પ્રવચન પણ ચાલતું હોય તો મારી જેવા કોઈ પણ અબુધ છે એને કાક શંખાનો માહોલ આવે છે કે બાપુ કથા વાંચે તો માળા કોના નામની કરે છે? પણ એવું નથી, બે રખો એટલે બે બાજુ રાખો અને તમારું ભજન પણ કરો. તો આજે દયારામ બાપુએ ભક્તિ રૂપી જે બીજને ઉછેરો છે, તો તમે ગામ લોકો, સમાજ સેવાગણ એને પાણી પાય અને આ છોડ કાયમ માટે લીલો રહે, પરંપરા તમારી જળવાય એવું કરજો. મારી ખાસ અપીલ છે. અને હનુમાનજી તો એક બ્રહ્મચર્ય અને બાપુ તો ગ્રસ્તી, ને એ આજે જંગલની અંદર મંગલ કરી અને આજે નિભાવવું છે એ બહુ કઠિનતા વાળું છે. પણ બાપુને પૂરો બધા સપોર્ટ કરજો અને થાય એટલી આ સાનિધ્ય અંદર પણ સેવા આપજો. અને કહેવત એવું છે ને કે હનુમાનજીએ જો રામને ઋણમાં રાખ્યા હોય કે જો બ્રહ્મ છે પોતે સતા આજે એના ઋણમાં છે, તો આની સેવા કરવી બહુ કઠિન છે. પણ બાપુને બીજી કાંઈ નહીં, પણ એને તમે સાથ સહકાર સપોર્ટ અને આ પૂનમ છે એ પરંપરા સુધી તમારી જળવાઈ રહે, આવી રીતના ઉજવણી થાય.
એવું પણ બધા સપોર્ટ કરજો બાપુને. ને બાપુને પણ હનુમાનજી મહારાજ એવી શક્તિ આપે કે એ પણ એનો પરિવાર, સમાજ અને પણ એનું જે ભક્તિરૂપી બીજ છે કાયમ માટે ઝળહળતું રહે, તે કાયમ ખૂબ ખૂબ આગળ વધે અને ખૂબ ભક્તિમય પ્રગતિ કરે, એ પણ અમારા શુભ આશીષ સાથે પણ અમારી હનુમાનજી મહારાજની પ્રાર્થના. અસ્તુ. બોલે શ્રી હનુમાનજી મહારાજ કી, રામચંદ્ર ભગવાન કી.
ઉપસ્થિત છે, એમને વિનંતી કરીએ કે બે શબ્દો. સુરેશભાઈ બાંધ્યા આવો સાહેબ. ભાઈઓ જમવા માટે આપણી વચ્ચે.
ગોરખી હનુમાનજી મહારાજ કી. સથરાના આંગણે ગોરખી હનુમાન દાદાના સાનિધ્યમાં આજે બુદ્ધ પૂર્ણિમા ઉજવાઈ રહી છે, ત્યારે એવા શુભ પ્રસંગે આપણે સૌ એકત્ર થયા છીએ. પૂજ્ય દયારામ બાપુના આ સેવાકીય કાર્યમાં એમણે જે આ માતાજી હમણાં વાત કરી કે ખૂબ મોટું બીજ અહીંયા રોપ્યું છે, અને એમાં આજે સોનામાં સુગંધ આપણી વચ્ચે માતાજી આપણી વચ્ચે ઉપસ્થિત છે, ત્યારે હનુમાનજી દાદા અહીંયા સાક્ષાત બિરાજમાન છે. જે સંકલ્પ અહીંયા તમે કરો એ સંકલ્પ તમારો પૂરો થાય છે, અને એટલે જ બધા આપણે અહીંયા આવીએ છીએ. નહીતર આ કળજુગના સમયમાં કોઈને ક્યાં ટાઈમ છે કે આ સમય કાઢવાનો, પણ અહીંયા સાક્ષાત હનુમાનજી તમારા મનની અંદર સંકલ્પ કરો અને તમારા સંકલ્પો પૂરા કરે એવા ભૂરખિયા હનુમાનજી દાદા બેઠા છે. ત્યારે દયારામ બાપુએ પણ આ રૂડો આશ્રમ આપણી વચ્ચે દર પૂનમ ઉજવીને આ એક ધર્મનું સ્થાન આ સથરા ગામની અંદર એ ઊભું કર્યું છે. ખૂબ આ બધો સંઘર્ષ કરવો પડતો હોય છે, કારણ કે આ બધું સંત તરીકેનું જીવન છે ને એ સમાજની વચ્ચે બેલેન્સ રાખવાનું કામ છે. એ બેલેન્સ રાખવાનું કામ દયારામ બાપુએ ખૂબ સરસ પુણ્યપૂર્વક એ આગળ વધારી રહ્યા છે. દર વર્ષે આ પૂનમ, દર મહિને પૂનમ ઉજવે છે. આપણે બધા એકત્ર થઈએ છીએ, એમાંથી એકતાનો ભાવ ઉત્પન્ન થાય, ગામની અંદર શાંતિનું વાતાવરણ થાય, ભાઈચારાની ભાવના થાય, અને એનાથી ખૂબ સારા ફળ એ ગામમાં મળતા હોય છે. નાના મોટા મનદુખ હોય તો એ આશ્રમમાં આવીને આપણે ભૂલીને આપણે બધા અહીંયા સેવા કરતા હોય છીએ. ત્યારે આનાથી ખૂબ મોટો ફાયદો થતો હોય છે. દયારામ બાપુને પણ હનુમાનજી દાદા એવી શક્તિ આપે કે આ જ્યોતને હજી આગળ ને આગળ વધારે અને સૌને એકત્ર રાખીને બધાને આ સેવારૂપી યજ્ઞની અંદર આહુતિ આપવાનું કામ એ કરતા રહે એવી હનુમાનજી દાદાના ચરણોમાં પ્રાર્થના કરું છું. દર પૂનમે જે જે લોકો થાળના પ્રસાદના દાતા થાય છે એને પણ અભિનંદન આપું છું કે ભગવાને આપણને કંઈ ને કંઈ આપ્યું છે, તો આવા સારા સેવાકીય કાર્યોમાં આપણે આ કામમાં વાપરતા રહીએ. તો આવા સેવાકીય કાર્યોમાં આપણે ઈશ્વરે આપેલી આપણી લક્ષ્મી એ સારા કાર્યમાં વપરાય. લક્ષ્મી ઘણા પ્રકારની લક્ષ્મી હોય છે, એ લક્ષ્મી કયા પ્રકારે વપરાય તો લક્ષ્મી વધતી હોય. એ આવા સારા કાર્યોમાં જો લક્ષ્મી વપરાય તો એ લક્ષ્મી વધતી હોય છે. તો આવા સેવાકીય કાર્યોમાં આપણે સૌ આપણું યોગદાન આપીએ એવી વાત કરી વિરમું છું. જય સિયારામ.
મના ગામેથી માશુકભાઈ સરપંચ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. પ્રથમ તો આપણે એમનું શાબ્દિક સ્વાગત કરીએ છીએ અને સાહેબને વિનંતી કરીએ કે બે શબ્દ માશુકભાઈ આપણને આપશે. આવો સાહેબ.
બોલો હનુમાનજી દાદાની જય. હવે ધાર્મિકતા વિશે તો જે સંતો બોલીએ કે ભક્તો બોલીએ કે એટલું સમાજના જે કાર્યકરો એ ન બોલીએ કે, તો મારું એટલું મંતવ્ય હશે કે જેની કને લક્ષ્મી હોય અહીંયા વાપરવાથી શ્રી લક્ષ્મી થાય. અને શ્રી લક્ષ્મી ક્યાં તમે વાપરી શકો? જે આ જગ્યા છે આપણે, તો કાંઈ ભૂતપૂર્વ અહીંયા કોઈ સંતો આશ્રમની અંદર કે જે સાર્વજનિક હેતુ માટે, તો આપણે પોતાના માટે દસ રૂપિયા વીસ રૂપિયા દર દિન વાપરી નાખશું, પચાસ વાપરી નાખશું, પણ સાર્વજનિક હેતુ માટે જે વાપરવા આપણે સો રૂપિયા તો અઢાર વાર માણસ વિચારે, તો એની બદલીમાં દર પૂનમે આવી સરસ રીતે ઉજવણું થાય છે દાદાનું એમ. અને આપણે જેમ માતાજી આપણે અનુરોધ કર્યો કે ભાઈ બાપુને તમે સપોર્ટ કરતા રહેજો, તો બાપુને આપણો સપોર્ટ એટલો હોવો જ જોઈએ. જો આપણી કને કુદરતે કંઈક આપ્યું હોય, જે આપ્યું હોય, ફૂલની ફૂલની પાંખડી, એવું નથી કે મોટી જ રકમ દેવી, તો કંઈક અહીંયા આપણે અર્પણ કરીને આપણી જે લક્ષ્મી હોય એને શ્રી લક્ષ્મી કરીએ. અને આ સ્થળનો કોઈ ભૂતપૂર્વ તપ હોવું જોઈએ દાદાનું, કે આ આ જગ્યા કોઈ આજે પચીસ પચાસ સો વર્ષ જૂની નથી, આ તો હજારો વર્ષ જૂની છે, એની કોઈ સ્થાપનાનું કોઈ તારીખ નથી. તો અહીંયા કેટલાય સંતો આવ્યા હશે, ગયા હશે, તો એના જે પૂર્વ પૂર્વજોના જે તપ હોય એનું આ ફળ છે, તો જ આવા ધાર્મિક કાર્યો થતા હોય.